કાકા જેમ ટેકરો કર્યો છે, માતા બિહારવાથી શું આપણે?
ના ના, અહીંથી કલટી ઊંધી કરી પણ એટલે ટેકરો થઈ ગયો.
તમે આપણે ટ્રેક્ટર નવું લાવવું છે, આ ઠગા જ ના કરે.
આ શોમાં ટ્રેક્ટર કોઈ હેડતું જ નહીં.
હેડો. એટલે પણ કાકા, આ શું આ ક્યાંથી આવું લઈને આ?
અલ્યા વાર છે પણ દેખાતો નહીં.
પણ તમે આ વસીન વસી પડ્યા, મન શું ખબર ખેતરમાં કરો પાછ.
આ રોદડે તો
એ તો હું પાછા કરું, તમે લીધા નેક ખોર દઉં, આ મહકો બધો ને બધું કરી દઉં. એ તમે એ પડશો એટલે મારા મન હમું કરવા દો, સાઈડમાં નાખવા દો ને તરત.
આ રોદડે આ ઉભો રે, મોકો બોધો બને પોણી આવશે ને
હવે બધો ભરો લાવો, તમારથી ના થાય તો મને આલો, તમારથી કશું નહીં થાય, તમે હવે કંટાળ્યા.
જે તમે આ પેલું વાળ પર, આ તો પેલું બોજુ પર
હવે આ મકો બધું ભરો.
એટલે બાપ તમે શું માથું શું બધું એ?
એ શું કરો લે?
મોકો બોધો દેખાતો નહીં.
એટલે ભમરાજીનો વારો છે, તમારો થોડો વારો છે?
અમરાજી નો નહીં, અત્યારે અમારો છે
તમારો પોણી વાળશે નહીં.
કાકા વારો આપણો નહીં
વારો આપણો.
કાલ વર્ષે અત્યારે પાણી બોણી નહીં વળે.
તું તું ડોહા બોજે, હું વાત કરું છું.
ભમરોજી જે પગ મેકી એ વારો એ થઈ એને થઈ જાય એ ખેતરમાં.
હા, અમારો જ થઈ જાય ભાઈ.
કોને કીધું?
અમે આ ભમરો થઈ ગયો.
કેમ ભાઈ? વારા કરેલા છે
વારા વારા કોઈના નહીં. આજ પોણી મારે વળશે એટલે વળશે.
હા,
અમારો જ છે.
વારા વારા કોઈના નહીં.
અમારો વારો છે, જે કરવું તો ઈ વળશે.
આજ પોણી મારા ક્ષેત્રમાં વળશે, વળશે ને વળશે.
કાકા, આ કેમ આમ કીધું?
હા, ક્યાં મોય પાડે છે જોઈ જાય હેડો ખાલી.
વળ તો હોજું વળશે ને.
તમને ખબર નહીં મારે કાકા કોણ છે એમ? કુસ્તી લડી લડીને આખી જિંદગી એની કાઢી નાખી, તમે
તાર કાકો ગમે તે હોય.
તારા તારા
એને બીવરાવો છો
આ કુસ્તી લે.
કાકાને કુસ્તીમાં પગ મીત ભાજ્યો તો બીજા કોઈ નહીં.
વાંચી લેવા એને.
તો હવે આવી જો ખબર પડે તાર.
હા, એટલે આ લંગડા થયા.
આ શું છે બધું?
એટલે શું કરો છો તમે આ?
અને રેવા દે, કુસ્તી ન લડાય ના કાલે ભમરાજી પર વાત આવી ને
હા આવી જો તમને
હાલ બીજો જતો રે.
તો કુસ્તીનો
ખબર પડે. તમે
અલ્યા પણ આ વાત છે ની
જો તે દાડ પગ ભાજ્યો
ઊભા રહો.
તે
હતા, ઈ તો તે દાડ
ઊભા તો રહો.
ના હવે
હું હારી બેસી ગયો હતો. હેલા વાઈ દો ખાલી પગ ભાજી હોય તોય તમારે હેલા વારા આવે છે.
અલ્યા પથુલજી, ટાટા પડો, ટાટા પડો.
ના ના, આખો દા કુસ્તી ને આખો દા આડું લાવે છે.
વાત છે ની લ્યા.
ના વેચકા કુસ્તી કરવી છે અમારે વળી શું
શું શું છે?
હા,
પણ ચમ કુસ્તી આ શું બધું શું બાનું તમે?
વારા અર્ધે વારા અર્ધે વસી પોણી વાવું છે. હે અમે હારી જાવ તો અમે પોણી
તારા કાકાને કુસ્તી લડાઈનો શોખ હોય તો વયા આવજો મેદાનમાં તમારે.
અલ્યા ભમરાદી ઉભા રહો, ઉભા રહો.
આવશે આવશે આવશે.
હા, અમે આવી દા, હું મારો છોકરો બે.
અલ્યા ઉભા તો રહો.
આઈ જાજો તમે તાર.
અને
અલ્યા ઢાઢા તો રહો. આમ કોમન સમજણ તો પડવા જેવું. શું તમે કેવા માંગો છો? ચમ આ શું કારણે આ બધું કરો છો?
એટલે પોણી
પોણી મારા ક્ષેત્રમાં વળશે, વળશે ને વળશે.
પણ અહીંયા વાસી વાળું છે વેચકા, એમ ના વાળા અમાર વારો છે આજ.
એટલે વારો આ અમારો છે, અરે કે અમાર વાળો એમ શીર વળે.
અલ્યા ભાઈએ ભાઈએ ને એવું ના રખાય. અને વારા ફરતી વાળો વળી આજ તમે વાળો તો કાલી વાળ છે એવું શું?
પણ અમે આ
હા,
હા અમે કઈ
ડોમ
તે અહીંયાનો વારો દે ને વાળો લ્યા ભમરાજી.
વાળી લઈએ ને કાલ વાર અને અહીંયા વારો જ કાલે આવે રહ્યો છે તો આજ એને શું હાટું છે વાળવાનું?
ના, અમારે પોણી વળશે જ
અમારે આદત ભાવ છે, ગમે તે અમારે આદત ભાવ.
અલ્યા પણ એવું કોઈ ના આવે, કાલી વાળી જાય આપણે તો.
ના. અનેક મારા ક્ષેત્રમાં જ છે.
તમે વારા આલેલા નહીં?
ના, અમારે આદત ભાવ.
વારા આલે જ જોઈએ ને વસી વાળું દાદા થઈ જવું છે.
આ મોકા મોકા બધું બંધ થઈ જાય તરત જ.
ના,
અહીંયા મારે કાંઈ ખબર નહીં કે કોણ હતા એમ.
અલ્યા ભમરાજી, એ રંગાજી, આવું બધું ના હોય.
ઓય પાવડો અમારો છે,
અલ્યા ઉભા તો રહો લ્યા.
એ
પાવડો અમારો છે, અમારો
અમાર મોય પાણી જાય.
ઓમ ભાઈ વાડે છે
પાવડો અમારો આવજો ને.
એ
વાળે.
ટકા ના મારો, ટકા ના મારો.
આવું બધું ના હોય લ્યા.
અલ્યા ઉભા રહો લ્યા, તમે તો સમજતા
એ
કાકા તમે બોલશો ને આપણે
નહીં.
સમજાવતું લ્યો.
કુસ્તી કરીને એને હરાવાના છે, ઝઘડો નહીં કરવાના આપણે.
તારે એક દની વાત તો હોભળો મારી.
તો મોએ કુસ્તી, તો મોએ તા કુસ્તીનો બે જ બાદશાહ છું.
અલ્યા સો
અલ્યા બધું મેલો લ્યા તમે લ્યા. હા લા, આવું ઘરે ગરમ ઝઘડા ના કરવાના ભૈયા ભૈયા બધે.
તાર આપણે આ બધા ઘરાના થઈને બુડું મોણું તમે આવું કરો છો મેળવશે કહો.
ના
એના કરતા તમારે વારા કરી ગયો આજ તમારો તો કાલી ગયાનો.
ના, ઉભા રહો.
હા, પોણી જી સાઈડમાં હવે કુસ્તી જ કરી આવી દો તમે મેદાનમાં હેલો આવી દો.
કુસ્તી ના વેરશકા કુસ્તી કરવી છે.
અને કર કરી જાજો.
અલ્યા કુસ્તી બુસ્તી ના હોય લ્યા.
તમે માર કાકાની કુસ્તી જુઓ ખાલી ખબર પડે તમને.
અલા તાર કાકાની કુસ્તી અમે જોઈ લી છે.
હા,
તો માથા ભારે હતા માર કાકો. આ તો
પાણી તો આદે નહીં વળે, કાલે નહીં વતારમાં હો, મારું મોજ વળશે.
અલા એવું ના હોય લ્યા, તમે લ્યા શું સમજતા નહીં યાર તમે.
એટલે
ના પોણી
અલ્યા આવ
શું સમજુ લેકો વેરશી?
અલા એના કરતી વારા કરી ગયો, વારા ફરતી વાળા આપણે.
હા, પણ ના
શી ખબર લ્યા, આવું ઘરે
ના
મારા પાણી
ગરમ ના હોય આવું.
પોણી અમારે જ વળશે.
વળશે વળશે ને વળશે.
પણ આ વારોમાં પણ એનો વારો આ
તો અલા તમે કાલ વાળ દો.
ના અમે કાલ ના વાળો
અમારો છે ને અહીંયા છે ને પોણી હાલો.
ના, હું આ એકનો બે નહીં થું નહીં થું નહીં થું, પાણી મારામાં જ વળશે.
ના પોણી અમારે જ વળશે.
તો કુસ્તી કરવી છે અમારે, કુસ્તી કરવી છે.
પોણી તમે આમાં આજ કુસ્તી જ કરી હેડો આવી દો.
અલ્યા વેરશીજી, અરે
આ તો કુસ્તીનો કુસ્તી કરી જ દે,
તમે હારી જાય ને
આપણું વાપરતા નહીં તાર હવે.
કુસ્તી કરી જ દે.
તો કાલનો વારો તમારો અમે વાળી લ્યો.
હા ઉભા રહો.
હા કાલ વાળી લીધું.
જે કુસ્તી મારી જાય ને અહીંયા કાલ વારો.
ના તમારો વાળી લ્યો અમે.
ના અમાર વાળો નહીં આવે.
સારું, અને તમારા મનમાં વેમ હોય તો કુસ્તી વહી આવજો. આ એ ભમરોથી મોરે મોટો આવશે.
અલા
હા તો આવી દાદા.
દોડો લ્યા,
લાદાજી, અલા આમ કાં આવજો લ્યા તમે. હારે આપણું કોઈ હોભળે એમ નહીં, ખોટા વળી
આ લીધો
ના કાકા કુસ્તી
હોય
સાચી વાત છે.
કરી દે, તમારી જવાની બતાવી જોઈએ.
કરી કરવાનું શું?
વહી આવવાનું.
આવી દો તારે.
શું વાડ્યો એને તું?
આપણે મોરે મોરો છે.
હે તાર દો વળી બી વાત ક્યાં છે એમ
હા વેરશીજી, આયા મોનતા છે જ નહીં હોય રે.
હા
ભૈયા ભૈયા મેં ઝઘડા કરે છે.
વારો કાકા પાવડો લાવ, પાવડો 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 લાવ વારો.
આપણે જવું પડશે ને કાર્ય માં કે કુસ્તી કુસ્તી ઝઘડે ને હેઠા પડશે.
ઓય
હા વેરશી કાકા તમે હેડો જોવું હોય તો.
અમે આવારા, તમે હેડો, તમે તાર લડો. તારે એકબીજાનું કોઈનું હોભળવા માંગતા નહીં તાર.
કુસ્તી કરી દેવું હોય તો
આટલે જ.
હા હેડો, કુસ્તી નું બનાવી ગયો તાર મેદાન બનાવી ગયો અમે.
આવી છોકરા ઓય લીટી દૂર પડી.
તમે તો ફટાફટ ઉતરી કરો.
માર કાકા મને બધું શીખડાય.
એટલે હું તમને હજી કુદી એક દન એટલે સમજી જો.
આપણે વેરશી જેવા
ના ના આજ કુસ્તી હોય ને વતાડી જ પડી.
આ તો મોસાય હારા નહીં લાગતા પાછું.
તો તાર કુસ્તી લડો. ચાલશે ચાલશે, બે લે.
અમરો અમરો રંગાબા
તમે તાર લડો, અમે બે.
હારો મોસા ના પજ્જા.
ના ભાઈ,
આ દોઢી દોઢી લીટી જેમ દોરી સીધી દોરો.
એ છોકરા સીધી દોય આ દોઢી દે.
સીધી ના
કાકા ચાલે ને
ના ચાલે.
સીધી જ દોરવાની.
તમે વળી કે લડ્યા છો કોઈ દાડો?
પણ આ તો કે
અલ્યા આ તો જેવું છે
આ તમે આજ પહેલી વાર આયા, તમને ખબર પડી ત્યાં કે છોકરા ઓય દોર પડી.
કાકા રંગાદીન પસાડો તાર ના કાકા આટલું ચાલે.
ના ના થોડીક ઓય દોર પર મોટો એમ મજા આવે.
હા જોરા
એટલે આ બધું એટલે મેલ જોરો લ્યા, તમે આવું કર્યા વગર.
ના, હવે વાત વટ પીડાઈ ગઈ. હવે હું થોડો પાછો પડું.
કુંડાળા બહાર ની આવી હારી જાય હો.
સારું
હું આદે ની પાછો પડું, કાલે નહીં પડું.
કોણ આવે તમાર મકા તમે અમરુબા?
અમે બે બે અને વધારે પથરા છોડી છું.
માર કાકો તો એકલા આવશે, એકલા કાફી તમે.
અરે એવડી ગમે.
કા મફલા બફલા છોડી નાખો, મને આલો તો ના ફાવે ચાલશે.
આપણો નહીં થોડો આજા એ રંગા
અમરુ ભાઈ બેન દોખી તમે મારા ભાઈ નહીં, મારા ભાઈ નહીં તમે દો.
શું તમે તો કુસ્તી ને કુસ્તી તો લડાતા છે
આજા તને ખબર કે કુસ્તી કેમ કહેવાય.
એટલે આ રંગોજી આ શું
આઈ જાઓ આઈ જાઓ, ઉતવાલ કરો ઉતવાલ કરો.
અને વટ પર તમે આવી ગયા. તમે જો હવે હું નહીં ચડી બેઠો.
મન મારશી તો અમે તમે ચેડી શું ઉડી ના આડતા પાછા.
હાર તો તમે જોડો.
પાછી આઈ જા લ્યા.
આજા તને ખબર કે કુસ્તી કેમ કહેવાય.
અલ્યા
કાકા કાકા તમને પસાડે ના.
કાકા જોજો, કાકા, કાકા જોજો, પાડે ના તમને.
અલ્યા હારી ગયો.
પેલા રંગાને ફસાડ્યો ને.
હા કાકા, તમારે હજી આમ જોર છે હો, બાવડમ ઘણો હો.
લે
આજા એ હમણાંથી
ભમરુબાન પાડવાનું છે, પાડો હટ.
એ તો મારો ભાઈ કમજોર તો હું નહીં કમજોર હો.
આજા તા.
લે ભમરાજી કબડ્ડી તો બોલો.
કબીડી ના કહેવાય, આ તો કુસ્તી છે.
આ કુસ્તી દે.
ઓ એમાં બોલવાનું ના હોય. કાકા પાડે ના તમને.
તારા કાકો કોઈ નહીં, મોય ટોપ કોઈ.
ટોપ છે ટોપ.
વાહ ભયા વાહ.
મોય જૂનો ખેલાડી છું ભાઈ,
તાર કાકા છે દમ હો, તાર કાકા છે દમ મારા છે ભાઈ.
છે ને તારે
જૂનો ખેલાડી છું મોય.
એમ તો ના પાડે, તમે ગમે એટલો મથો તોય.
આ તો કુસ્તી લડી લડી મોટા છે, આથી મન વાતો કરી બધી.
મોય કોઈ જૂનો ખેલાડી છું.
આ પથુજી આગેવાન એમ એમ નહીં કીધા.
સી હો સી.
તો આ કોઈ ભમરોથી ગોમના ખબર નહીં તને?
આજા તા ફેરથી.
હેલો
વળી વળી
આ તમે તમારે લોહી જોયું જ નહીં તાર.
તો આવી તાર
આજો
આ ભમરાજી મેં દમ દે એમ તો ભમરાજી મેં સે સે ઓ
હા છે ભમરાદી છે હો. વાહ પતુદી, વાહ પતુદી.
માર કાકા જેવું ના આવડે તમને.
છે છે
બેન.
રેડી રેડી. માં છે એકબીજા નમતો આલે એમ જ નહીં આપજો.
વાહ કાકા, આપણે નમતું નહીં આવવાનું,
પથુજી આગેવાન તો આજે નહીં આલે, કાલે નહીં આલે.
અરે અરે વેરસી, તમે શું મને સમજો છો
આપણે બે વારા લેવાની, બે વારા.
ના ના સી હો ભમરો દી સી. કુસ્તી લડેલી લાગે હો પેલા બીરે.
બેન?
માર કાકા તો લડી લડીને મોટા છે.
રોય
એમ તો ના પડી પથુજી હો.
છે હો સી.
તારે
કાકા તમે શું કરો છો?
એમ તો દેવાતી અત્યારથી
એટલે ભમરોદી ટેલેન્ટ વાળા છે.
બેન
તાર કાકાની દીજે જી.
કાકા તમે શું કરો? એટલે આબરૂ કઢાવો માર પાસે વેચ કાકો મને આબરૂ કાઢી.
કોણ કોણ
કાકા શું કરો છો? તાર રંગા બાન તો ફેંચી નાખ્યા, પણ આ ભમરુબા તો મને હરાવી છે.
હવે બાર નહીં યાર.
નહીં નહીં, પણ હેલાર તો પસાડો તાર.
અરે શું વાતો કરો? બાપ બેટો ભાઈ જોડો મેદાનમાં.
આજો તાર.
પતિજી લે નમતી આલે એમ નહીં.
હેલો
હા રેડી રેડી.
વાહ પતિજી.
રોય
એટલે કાકા શું કરો છો કાકા તમે?
અલ્યા હાય હાય આબરૂ
લા શું પતિજી?
તારે
અરે પડ્યો
ગાડી હોય ની તો.
તું જેવા તો કોઈ
પડ્યો એ તો એવું હેડ. હા તો ફેર યાર.
તો માર કાકા પગી વાજ્યું છે નક્કી તમને પસાડ્યા હો ચારે,
એટલે તમે કુસ્તી મેં એક પગ જો અડધો ખોઈ રહ્યા.
અરે
એ તો પહેલની વાત હતી, આ તો અત્યારની વાત નવી છે આ તો.
ઈ કુસ્તી પગ બે વાર પેલા મેં ભાજ્યો તો.
એમ
તારે આવો દાડો
પણ આજ તમને જ પસાડશે જોજો.
હાલો.
આજ એટલે તમે નમતી આલે એમ નહીં.
હા સી હો સી સી
કઈ ના જા
કાકા તમે શું કરો લ્યા?
ભમરોદી સી હો.
તારે
કાકા
અરે હું શું
તારી
તમે મારી આબરૂ કાઢી.
આવી ગયા થોડું પણ થોડું ગયા.
અલા હું તમને કેતો તો લ્યા રેવા ગયો હવે.
એટલે હવે તમારા મગજ થી કોમ લ્યો તમે ઈલા એમ નહીં મારી કરો તમે.
એલાર દિમાગ થી પસાડો, આમ જવાની લડતા એવું લડો. શું કરો કાકા?
જય
ભયા માર, ભયા
એલાર તો પસાડવાનો છે.
હા હેલા જોઈ રહ્યા.
માર, મારો તારો ભયા માર. લે આ તારી ભયા
હા
હા લા
તું મારી
કાકા
છે
ગયો.
સી હો સી વાહ
છે પતિજી છે.
છે
પતુદી વાહ.
એ ભયા ભયા ઉભો થા
ખાલી
રેડી રેડી હો
માર.
ખાલી ખાલી
રેડી.
એમ તો કહો હજી ભાઈ ભૂલી ના
ભયા
છે
પતી ગયું છે.
ભાઈ ઉભો થા માર.
કાકા વળી ઉભા થઈ ગયા, વળી પસાડો.
આજા ફેર દે.
એટલે રંગાજી, તમે સોના, તમારું કોઈ ના આવે.
ભાઈ માર, ભાઈ માર, ઉપાડ ઉપાડ.
મારો.
ઉપાડ ઉપાડ ભયા.
પેલું જી ગાધેલું, પેલું જી દેશી ખોરાક છે આપણા પાસે.
તમે દેશી જ ગાધું કોઈ બહારનું નહીં લાય ગાધું કોઈ.
ગાધું માર.
ભયા ઉપાડ.
હેડો.
કોઈ ઇંગ્લિશ નહીં ખાતા.
ઉપાડ, વાહ વાહ માર.
દેશી, વાહ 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 વાહ.
વાહ, માર ભાઈ વાહ.
અલા, પતુજી ના
રેડી હો, રેડી. જે બાવળમ બળ હો.
આ
એટલે આ તમારું કહેતો તો લા રહેવા દ્યો.
છે છે.
ના, પણ હજી હારી નહીં જા કોઈ હજી કોઈ.
હજી જે હાર્યા છે.
હજી તો બીજો રાઉન્ડ છે લ્યા.
હજી છેલ્લા રાઉન્ડમાં તમે પસાડવાના છે.
આઈ જો એલા.
હવે તમે આટલા
બારે આવતા રહો, બારે આવતા રહો.
આઈ જો.
હેડો.
લ્યા, તો હેઠે તો હોય ને વાત આ તો આઈ ગયા તો બગડ્યા આવે પતુજી.
આખો દાડ ના પડી એલા હવે.
ના પડી.
હવે ના પડે, ભાઈ જોડો.
આઈ જો.
છે પતુજી હો છે.
એમાં ભાઈ.
પકડ ભાઈ, પકડ પકડ ભાઈ, પકડ.
તો ખરી લે હવે.
કાકા મિલી ગયો હવે. કાકા આવું આવું કુસ્તી હોય વળી.
અલ્યા, ભમરે. અલ્યા, હા.
અરે પકડ.
હોંભરો છો તમે એ.
પકડ પકડ.
અલ્યા, આ વળી આ વળી બોકામાં મોકરા રહેતા નહીં. આમ કરો.
અલા, વાસે મોટા મોટા મોનતા જ નહીં.
એક જણ ઊભા થઈ રહ્યો.
આ રંગાથી કોઈ થાય નહીં તો વાસી ઉડી અડે.
તમારે ત્યાં વસી આવવાના તું ખબર નહીં
રંગા તો પકડ્યો તો છોડ્યો ને તો છોડ્યો.
તારી
તમે ભાઈ બેઠો પર ખાલી.
કુસ્તી કરીને આમ આવે છે, ઝઘડવા મળી છે.
તો
આઈ તો લે.
કોઈ નિયમની ખબર જ નહીં પડતી, ઠેઠથી આવે છે યાર.
તારી.
તમે ખબર નહીં ભમરોથી માથા ભમરોથી માથા ફાટેથી ખબર નહીં.
શું લે આવા નવા રહ્યા?
આ રંગા તો છોડ્યું નહીં.
અલા, આ લ્યા, મેલો આવે બધા લ્યા.
અરે કે નહીં
તારી. એટલે અમે નાના હતા પાડતા આવું કુસ્તી બુસ્તી નહીં કરું એટલે આમ કરો એટલે નહીં કરું કોઈ.
હા, વાત આબરૂ પીરાજી, હવે મારવા જ પડશે.
કોણ ના વાળો મારો વર્ષે વર્ષે મને
થાકી રહ્યા છો, હવે નહીં કરું કોઈ.
એટલે હવે બધું પતાઈ ગયું. એટલે શું તમે યાર આ કુસ્તી કુસ્તી કરતા કરતા ઝઘડવા મળે તો તમને ખબર પડે છે?
એ ખબર ના પડે કોણ હું આલ્યો.
હા, તો હારે આઈ ગયા ને કોણ
અલ્યા, પણ બધી વાત મેલો લે.
અલા, વાત મેલો લ્યા.
તમે સમજતા નહીં. કાલે તમે અડધો દાડો હાંકજો, કાલે અડધો દાડો ભમરાજી હાંકશી.
હવે અમારે તો થાય છે.
હવ.
હા, રોડો.
તારે આ પમ દાડે અડધો અડધો દાડો હાંકજો ન પતી જાય.
પાડો
ખડો કરી.
જોડા.
તારે.
આ મારો બનાસકોઠો આ.